મંચ પર બિરાજમાન આપણા જિલ્લાના રમત ગમત અધિકારી શ્રી પ્રજાપતિ સાહેબ, તાલુકાના સીઆરસી વિરાંગભાઈ અને ગુંદાના સીઆરસી પંકજભાઈ પટેલ, આપણા સંસ્થાના પ્રમુખ શ્રી ડોડિયા સાહેબ, આચાર્ય શ્રી જિજ્ઞાસાબેન, સ્ટાફગણ અને વિદ્યાર્થીઓ, આજે આપણી વચ્ચે આપણી સંસ્થાની મુલાકાતમાં આ મહેમાનો જ્યારે ઉપસ્થિત છે તો એનું આપણે સૌપ્રથમ અભિલાષા પરિવારમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણે આપણા કાર્યક્રમની શરૂઆત કરીએ એ પહેલા પ્રજાપતિ સાહેબ અને સાથે આવેલા મહેમાનોને વિનંતી કે દીપ પ્રાગટ્યથી આપણે આ કાર્યક્રમ છે એ શરૂ કરીએ.
અહીં યાદ રાખવું છે?
से शुक्रिया कहे आपको, जमीन से उठाकर दिल में बिठा लिया। विद्या की देवी माँ शारदे को वंदन बार बार कि मेरे बिखरे शब्दों को कविता बना दी। તો દીપ પ્રાગટ્યથી આપણે શરૂઆત કરીએ છીએ.
એક મિનિટ એટલે આવી જાય.
સાવન હમેશા બરસતા રહે, ફૂલ સદા ખિલતા રહે, સદગુણોં કી સૌરભ સે જીવન આપકા મહેકતા રહે. તો આજના દિવસે જે વિદ્યાર્થી ભાઈ બહેનનો બર્થડે છે એ આગળ સ્ટેજ પર આવી જાય. કંટારિયા પ્રાચી. આવો વિરાંગબેન. આજનો માણસ છે ને ઈ રાશિમાં વિશ્વાસ રાખે. વર્ષો પહેલા આપણે જોઈ ગયા કે રામ અને રાવણ, કૃષ્ણ અને કંસ, રાધા અને રૂક્ષ્મણી, બધાની રાશિ એક સરખી હતી, પણ બધા એના કર્મોથી ઓળખાતા હતા. કેટલાય બાળકો જન્મ્યા ત્યાર પછી, પણ કોઈએ પોતાના બાળકનું નામ કંસ કે રાવણ નથી રાખ્યું. શું કામ? એને એના કર્મોને લીધે. તો આજે આપણી વચ્ચે એવા જ સતત કાર્યશીલ અને હોશીલા આપણા રમતગમત અધિકારી પ્રજાપતિ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને એમની પાસે બહુ ટાઈમ નથી, એટલે ડાયરેક્ટલી એમને જ વિનંતી કરીએ કે અમારા બાળકોને બે શબ્દ કહે.
આ સારું રાખ્યું છે. આને થોડુંક એ બાજુ ક્યાં જ જવું, એલા સાહેબ નીચે ઉતરી જવું.
લેવું છે કે?
શાળાના ટ્રસ્ટી એવા ડોડિયા સાહેબ, શાળાના આચાર્ય, મારી સાથે પધારેલા બંને સીઆરસી ભાઈઓ, શાળાનો સ્ટાફ તેમજ શાળાના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, તમને લોકોને ભાષણ આપવા માટે બહુ બધા આવતા હોય, આવે છે ને? હે હા, કંટાળો છો ને બધા? કંટાળતા તો હોય જ ને. કેટલાય ગાળો મને બોલતા હશે, બોલો છો ને કે આ ક્યાંથી બધા આવી જાય છે, અમારે આગળ બેસી રહેવું પડે છે, ઘણો સમય રાહ જોવી પડે છે. થાય છે ને મનમાં? ભાઈ, હું એક વખત ત્યાં બેસતો, મને ખબર છે, તમે છો ના પાડતા. તમારી જગ્યાએ એકવાર હું બેસતો ને હું આવું વિચારતો.
કે પીડિયર છોડીને તાપમાં બેસવાનું, ગરમી એટલી બધી પડતી હોય, વાતાવરણ સારું ના હોય, પરસેવો પડતો હોય અને આવી જગ્યાએ બેસવાનું એટલે ગાળો તો દેતા જ હોય મને. દો છો ને? બહુ બહુ જાજો સમય માઇક નહીં પકડું, ચિંતા ના કરો, કારણ કે તમારી વેદના મને ખબર છે શું હોય એમ. આ તો બેનનો ભાવ છે, ડોડિયા સાહેબનો ભાવ હતો એટલે અહીંયા આગળ રૂટમાંથી નીકળતા હતા, એકદમ અચાનક આવવાનું થયું એટલે આવી ગયા અને તમારી સાથે વાત કરવાનો મોકો મળ્યો. બેન જ્યારે મને મળે છે ને ત્યારે એક જ વાત કહેતા હોય કે મારી ઇનસ્કૂલ, બેન તમારી ઇનસ્કૂલ માટે અમે ઘણો પ્રયત્ન કરીએ છીએ, પણ ઉપરથી સરકારી શાળાઓને જ આપવાનો એક નિયમ બન્યો, એટલે પછી તમારી જે ઇનસ્કૂલની ફાઇલ છે ને એ આપણે ખેલો ઇન્ડિયામાં કન્વર્ટ કરીને ઉપર મોકલી આપી. એ તો અમે અંદર બધી ચર્ચા કરી લઈશું, પણ એક નાનકડી વાર્તાથી મારી વાતની શરૂઆત કરું. કાલે મેં આ સ્ટોરી કહેલી, બંને સીઆરસીઓને ખબર જ છે, ફરી આજે પાછી રિપીટ કરી નાખું. યમુના નદીના ઘાટ ઉપર એક તમારો જેવો યુવાન શાંત ચિત્ત, શાંત મન રાખીને બેઠો હોય છે. એમાં જોડેથી એક કાંકરી લઈ યમુના નદીમાં નાખે છે અને જે વમળ ઉત્પન્ન થાય ને એ વમળ એ જોઈ બેઠો બેઠો હસતો રહે છે. એનાથી 100-200 મીટર દૂર એક સાધુ મહારાજ, સાધુ સંત જે વર્ષોની તપસ્યા કરીને ત્યાં આગળ આવેલા હોય છે અને આખું ગામ એને જોવા માટે ત્યાં આગળ ઉપસ્થિત થયેલું હોય છે. હવે બન્યું એવું કે આ જે યુવાન છે ને એને કોઈ ફરક નથી પડતો સાધુ મહારાજ ઉપર. એ બેઠો બેઠો બસ એની મસ્તીમાં જ હોય છે. તો એમાં એક ગામનો વ્યક્તિ પૂછે છે કે તમે જે તપસ્યા કરી છે તો તમારી સિદ્ધિ શું છે એમ. તો એને એક જ વાક્યમાં એ જવાબ આપે છે કે મારે હું છે ને તમે જેવી રીતે પાણીમાં જમીન ઉપર ઉભા રહી શકો ને એવી રીતે હું પાણીમાં ઉભો રહી શકું, તમે જેવી રીતે જમીન ઉપર ચાલી શકો ને એવી રીતે હું પાણીમાં ચાલી શકું, જેવી રીતે તમે જમીન પર દોડી શકો એવી રીતે હું પાણીમાં દોડી શકું.
આટલી મોટી સિદ્ધિ સાંભળીને પેલા યુવાન સામે જુએ છે, પણ એને કોઈ ફરક નથી પડતો. એટલે સાધુ મહારાજ એની જોડે આવે છે અને પૂછે છે કે આ બધા મને જોવા માટે ઊભા છે ને તું મારી સામે જોઈને હસું છું, તને કોઈ ફરક નથી પડતો? મારી આટલા જૂની આટલી વર્ષોની તપસ્યા પછી હું આ મેં સિદ્ધિ મેળવી છે. તો કે તમારી સિદ્ધિ શું? તો કે હું પાણીમાં ચાલી શકું, ઊભો રહી શકું ને દોડી શકું. એટલે પેલો યુવાન જે ખરો ને એ કહે છે, કેટલા વર્ષ તમે તપસ્યા કરી? તો કે 20 વર્ષ. તો કે 20 વર્ષની તપસ્યા બાદ 10 પૈસાનું કામ કર્યું તમે. કેટલું? 10 પૈસાનું. આ 10 પૈસા હું આને આપું ને બોટ વાળાને, તો યમુના નદીના પેલી પાર મને મૂકી જાય, પેલી બાજુ મને લઈ જાય. તમે જે તપસ્યા કરો છો ને તમારી 20 વર્ષની તપસ્યા છે, સમજી લેજો મારું વાક્ય. કેટલા વર્ષની? 20 વર્ષની તપસ્યા છે. તમે જે અત્યારે ભણવાનું કામ કરો છો ને 1 થી 12, 12 થી કોલેજ, કોલેજ ગ્રેજ્યુએશન પછી પોસ્ટ ગ્રેજ્યુએશન, કેટલા વર્ષની? 20 વર્ષની તપસ્યા છે. 20 વર્ષની તપસ્યા પછી તમારે 10 પૈસાનું કામ કરવાનું છે. 10 પૈસાનું તમે કામ કરશો? અત્યારથી જ નક્કી કરવું મારે શું બનવું છે, શું કરવું છે અને કઈ દિશામાં જવું છે. બાકી 20 વર્ષ પછી જો તમે આ વસ્તુ વિચારવા જશો ને તો બહુ ઘણું મોડું થઈ ગયું હશે. હું મારું પહેલું પોસ્ટિંગ બોટાદ હતું. બોટાદમાં જે કલેક્ટર હતા ને એ સુજીત કુમાર સાહેબ હતા, અને એને રમવાનો બહુ શોખ, એટલે શનિ રવિ અમે ક્રિકેટના ગ્રાઉન્ડ પર ભેગા થતા. અને વાત વાતમાંથી મેં વાત કરી, મકો સાહેબ તમારા યુપી બિહારના આઈએસ આઈપીએસ ઘણા બધા હોય છે, હા. તો મારી સામે હસ્યા, કારણ કે હું ગુજરાતી છું, એ યુપીના હતા. એટલે મને તો આમ થોડું આશ્ચર્ય થયું. મકો સાહેબ કેમ આ હસવાનું કારણ? એટલે સાહેબે બહુ મસ્ત મને બહુ જોરદાર જવાબ આપેલો કે તમે ગુજરાતીઓ છો ને એ ભણવા માટે ભણો છો, અને અમે યુપી બિહાર વાળા જે ખરા ને આઈએસ આઈપીએસ બનવા માટે ભણીએ છીએ, યુપીએસસી પાસ કરવા માટે ભણીએ છીએ. એટલે મને આની થોડી આમ લાઈટ ના થઈ. એટલે મેં ફરી વાર પૂછ્યું, મેં સાહેબ કેમ આવું? એમણે મને બહુ જોરદાર સમજણ પાડેલી કે અમારે 10મું ધોરણ પાસ અમે કરીએ ને એટલે સીધે આઈએસ આઈપીએસ ની તૈયારી કરી દઈએ. ચાલો આર્ટ્સ વિષય જ લેવાનો, આર્ટ્સ વિષયમાં એટલી જ મહેનત કરવાની છે કે 12મું પાસ થવાય. 75, 80%, 90% માં પડવાનું નહીં.
ગ્રેજ્યુએશન પતે અમારું, એટલે અમારી 5 વર્ષની મહેનત થાય અને ગ્રેજ્યુએશનમાં અમારો હિસ્ટ્રી વિષય જ હશે. તમે જોજો, જે આઈએસ આઈપીએસ આવે ને, ઇંગ્લિશ હોય, હિસ્ટ્રી હોય, આવા વિષયો ઉપર જ એમણે પાસ કરેલું હોય. જે પોતે કલેક્ટર રેન્જમાં છે એની વાત કરું છું. આઈએસ આઈપીએસ જે હોય એ બધા તમે જોજો, એમની 5 વર્ષની તૈયારી પછી એકાદ વર્ષ એટલી જોરદાર મહેનત કરી લેવાની, 8-10 કલાક, 15 કલાક. તમે મને કહેશો કે સુવાથી કોઈ મરી ગયું હોય એવું, જેને ઊંઘ ના મળી હોય ને મરી ગયું હોય એવું બન્યું છે કોઈ દિવસ? આ લોકો ઊંઘતા ના હોય, જ્યારે મહેનત કરતા હોય ને ત્યારે એ 24 કલાકમાંથી 10-10 કલાક, 12-12 કલાક વાંચતા હોય ત્યારે આઈએસ આઈપીએસ બને. એટલે મને એમણે બહુ સરસ જવાબ આપ્યો હતો. અને યુપી બિહારના તમે જોજો આઈએસ આઈપીએસ ઘણા બધા અહીંયા આગળ હશે. કેમ આપણે નથી બનવું આઈએસ? આપણે જીપીએસસી પાસ કરીને ડેપ્યુટી કલેક્ટરમાં નથી જવું? આપણે યુપીએસસી પાસ કરીને એસપીમાં કે કલેક્ટરમાં નથી આવવું? આવું છે ને? તો અત્યારથી જ નક્કી કરી લેજો મારે કઈ દિશામાં જવું છે, ક્યાં જવું છે. જેને બિઝનેસ કરવો હોય એ બિઝનેસ બાજુ વળી જજો, જેને તૈયારી કરવી હોય એ અત્યારથી જ ચાલુ કરજો કે મારે તૈયારી કરવી છે. મહેનત કરશો ને તો જ એનું ફળ મળશે, બાકી મહેનત વગર કશું મળશે નહીં. બીજી એક, જે જે મોટા બિલ્ડરો છે, જે જે મોટા બિઝનેસમેનો છે, જે જે મોટી કંપનીઓના માલિક છે, દાખલા તરીકેની એક વાત કરું, ધીરુભાઈ અંબાણી છે, રતન ટાટા છે, એની મહેનત તમે જોઈ છે કેટલી છે? એનું તમે જીવન ચરિત્ર સાંભળ્યું છે? જીવન ચરિત્ર વાંચ્યું છે? એ લોકો કેટલી મહેનત કરતા હોય. રતન ટાટાએ ટોરસ નામની કંપની ખરીદી. કઈ કઈ કંપની? ટોરસ, અમેરિકાની કંપની છે. એમની મીટિંગ જે એમઓયુ જે તૈયાર થાય ને એ લંડનમાં હતું. અહીંથી એમણે એમના પોતાના 25 જણની ટીમ લંડન મોકલી હતી, 20 જણની ટીમ ઇન્ડિયામાં રાખી હતી. એ બેઠા હતા ક્યાં? એમની હોટલ તાજ મુંબઈમાં. ત્યાં આગળ લાઈવ ચાલતું હતું. એ ટોરસ માટેની જે એમઓયુ થાય ને જે મુદ્દા ડિસ્કસ થાય ને એ ડિસ્કસમાં લાઈવ ચાલતું હતું. અને એવું સાંભળવાનું નહીં, પણ એ એના સામે પ્રશ્ન કરતા કે ભાઈ આ મુદ્દાની ચર્ચા કરી તો આને તરત જ કહેતા કે ભાઈ આ પૂછી લે, આમાં શું થાય?
સતત 72 કલાક સુધી એ સ્ક્રીન ઉપર બેસી ગયા. કેટલા કલાક? 72 કલાક સુધી. તમને પિક્ચર ગમતું હોય, મૂવી ગમતી હોય ને, બહુ જોરદાર હિરોઈન લાગતી હોય, બહુ જોરદાર હીરો લાગતો હોય, તો તમે કેટલો સમય સુધી પિક્ચર જુઓ? કેટલી વાર જુઓ? બે વાર, ત્રણ વાર, ચાર વાર. તો એ ચાર તારીના 12 જ કલાક થયા, પછી થાકી જાઓ તમે. આ વ્યક્તિ 83 વર્ષની ઉંમરે 72 કલાક સુધી એક જ ધાર્યો પોતાના કેબિનમાં બેસી ગયો અને આખું એમઓયુ તૈયાર થયું 72 કલાકમાં, 2100 પેજનું, અને પૂરું થયું. એટલે એમઓયુ જ્યારે બનતું હતું ત્યારે થોડો સમય આરામ કર્યો. એમઓયુ બનીને એની પીડીએફ આવી. 2100 પેજની પીડીએફ એમણે 18 વખત વાંચી. કેટલી વખત? 18 વખત. કારણ કે આ તો 53,000 કરોડ રૂપિયાનો મામલો હતો. એક જ સહી કરે રતન ટાટા, એટલે 53,000 કરોડ રૂપિયા છે ને એ સીધા ટ્રાન્સફર થઈ જાય. 82 વર્ષની ઉંમરે જો આટલી મહેનત આ લોકો કરતા હોય તો આપણે તો યંગ છીએ લા. છીએ કે નહીં? છીએ ને? તો આપણે તો મહેનત કરવી પડે ને ભાઈ. મહેનત કર્યા વગર ના ચાલે ભાઈ. મહેનત તો કરવી જ પડશે. સક્સેસ થવા માટે તમારે રાત દિવસ જોવાનું નથી. સક્સેસ થવા માટે મહેનત કરી લો, ઓટોમેટિક બધું પછી તમને મળશે. એકવાર તમે સક્સેસ થયા પછી બધું તમારી પાછળ દોડતું આવશે. આ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો. અને સક્સેસ થયા પછી જેને તમને સક્સેસ બનાવ્યા ને એને ના ભૂલતા. સક્સેસ થયા પછી સીટ ઉપર બેસીએ એટલે કોણે સક્સેસ બનાવ્યા ને એને આપણને પાછળનું યાદ નથી રહેતું. બધાને આપણે એક જ લાકડીએ જવા દઈએ. એટલે એટલું વસ્તુ યાદ રાખો કે તમારા મા બાપ છે, તમારા ઉભેલા બધા ગુરુઓ છે, તમારા મિત્ર મંડળ છે, દોસ્તારો છે, ઘણા બધાનો ફાળો તમને સક્સેસ બનાવવામાં છે. એટલે પછી અભિમાન નહીં કરવાનું હો દોસ્ત, કે હું આજે મામલતદાર થઈ ગયો કે આજે ડેપ્યુટી કલેક્ટર થઈ ગયો એટલે હું રાજા થઈ ગયો. ના. શ્રીમદ ભગવદ ગીતાનો એક પ્રસંગ યાદ આવે છે, હું તમને કહું. જ્યારે 12મો 13મો દિવસ યુદ્ધનો હતો અને કર્ણ અને અર્જુન બંનેનું યુદ્ધ ચાલતું હતું. ત્યારે કર્ણએ જે ખરું ને એ બાણ ચલાવતો તો અર્જુનનો રથ છે ને અઢી ગજ પાછળ જતો, અને જ્યારે અર્જુન બાણ ચલાવતો ત્યારે કર્ણનો રથ એક ગજ પાછળ જતો. સોરી, જ્યારે અર્જુન બાણ ચલાવતો ને ત્યારે કર્ણનો રથ એક ગજ પાછળ જતો, અને જ્યારે કર્ણ બાણ ચલાવતો ત્યારે અર્જુનનો રથ અઢી ગજ પાછળ જતો. એટલે એને અભિમાન થઈ ગયું. યુદ્ધ વિરામ થયું, એ દિવસ પૂરો થયો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ પાસે બધા બેઠા અને યુદ્ધની આગળના દિવસની તૈયારી કરતા. એટલે
વધુ ટાઈમ નહીં કે છે ને?
ના ના, તમે 12 વાગ્યા સુધી.
હા.
અમારે એક છોકરો નહીં બોલે. તમે
સાંભળો, આપણે જ્યાં સ્ટોરી પતે, જ્યાં સ્ટોરીનો વિરામ આવ્યો ને ત્યાંથી આપણે ચાલુ કરીએ. અર્જુનનો રથ એ એક ગજ પાછળ જતો ને કર્ણનો રથ એ અઢી ગજ પાછળ જતો. જ્યારે એ દિવસ પૂરો થયો ને અર્જુન, શ્રી કૃષ્ણ ભગવાન એ બધા સાથે બેઠા અને આ યુદ્ધની વાત ચાલુ કરી. એટલે અર્જુનને અપમાન થયું કે જોયું કાના, આપણા બાણમાં કેટલી તાકાત છે કે કર્ણનો રથ અઢી ગજ પાછળ જતો નહીં, જ્યારે બાણ મારતો ને ત્યારે મારો રથ છે ને એક ગજ પાછળ જતો. એટલે શ્રી કૃષ્ણ ભગવાને એક જ વસ્તુ કહેલી કે તારા રથ ઉપર બિરાજમાન હું ભગવાન શ્રી કૃષ્ણ પોતે ત્રિલોકનો ધણી તારા રથ ઉપર બેઠો હોય અને આ ધજા છે ને ઉપરની, એની ઉપર હનુમાનજી જાતે જે 10,000 હાથીઓનો બળવાળો જો બેઠો હોય અને તારો એક ગજ જો કર્ણ રથ પાછળ મોકલતો હોય તો અમે બંને ઉતરી જઈએ તો તારું શું થાય? એટલે આ બધા જે ખરા ને તમારી માટે શ્રી કૃષ્ણ છે, સમજજો. આ લોકો તમને જ્યારે તમારા બાપના પૈસાથી તમે નહીં, આ વાક્ય મારું સાંભળજો, તમારા બાપના પૈસાથી તમે નહીં, પણ તમારા પૈસાથી તમારો બાપ જ્યારે બુલેટ લઈને ફરે ને ત્યારે અભિમાન કરજો, ત્યારે તમે કોલર ઊંચા રાખજો. ઘણો સમય ખેંચાઈ ગયો, ઘણા સમયથી તમે મારી રાહ જોઈને બેઠેલા.
મારી વાણીને હું વિરામ આપું. જય હિન્દ, જય ભારત સાથે. ગાળો ના દેતા હો. મારું માઇક છોડું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.